તસ્વીન પટેલ, આમ આદમી પાર્ટી યુવા ઉપાધ્યક્ષ, રાજકોટ જિલ્લા.
શું આવેદન છે? અત્યારે તમે પશ્ચિમ વિભાગમાં ખોટી કમ્પાઉન્ડમાં આવ્યા છો.
ટૂંક સમય પહેલાં વેસ્ટર્ન રેલવે rajkot ડિવિઝન દ્વારા એક વ્હીકલ હાયરિંગ સર્વિસ માટેનું ટેન્ડર કરવામાં આવ્યું હતું. જે ટેન્ડર જે પાર્ટીને આપવામાં આવ્યું છે તે પાર્ટીના જે પાર્ટી અને ટેન્ડર ઓથોરિટીએ બંને સાથે મળી ખોટા આધાર પુરાવા અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી અને ટેન્ડર ખોટી રીતે એને આપી દેવામાં આવ્યું છે. જે ટેન્ડર રદ કરવા અને જેને ખરેખર મળવા પાત્ર છે તેને ટેન્ડર આપવા માટે આજે અમે આવેદનપત્ર આપવાના છીએ.
શું માંગ શું છે તમારી અને આ આખી ઘટનાની તમને કઈ રીતના જાણ થઈ?
આખી ઘટના જે લોકો પાર્ટિસિપેટ કરતા હોય એના ટેન્ડર પોર્ટલ ઉપર, એટલે એ લોકોને આ ટેન્ડરની બધી મૂવમેન્ટની ખબર પડતી હોય, જેમાં મેં પણ મારા દ્વારા પણ પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હતું. એટલે એના ટેન્ડર જ્યારે એનો ઓર્ડર આપવામાં આવ્યો, જે ઓર્ડરની નકલ મેં મેળવી અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા છે જે બધું ચેક કરતાં મને તેમાં બેંક સર્ટિફિકેટ, સીએ સર્ટિફિકેટ તેમજ વર્ક એક્સપિરિયન્સ, એટલે કે અહીંયા જે પહેલાંના અગાઉના જે કામ પૂર્ણ કર્યા હોય તેના પ્રમાણપત્ર આપવાના રહેતા હોય છે, જે આ તમામ પ્રમાણપત્ર ડમી અને નકલી ઊભા કરેલા છે.